પારડી અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસ દ્વારા બોર્ડની પરીક્ષાને લઈ મોટિવેશનલ અને મેમરી ટેકનિક માટે સેમિનાર યોજાયો. પારડી ધીરુભાઈ હોલ ખાતે અશ્વમેઘ ટ્યુશન ક્લાસીસ દ્વારા બોર્ડની પરીક્ષાને લઈ મોટિવેશનલ અને મેમરી ટેકનિક માટેનો એક સેમિનાર યોજાયો હતો, જેમાં અમદાવાદથી સોફ્ટ સ્કિલ ટ્રેનર પરેશભાઈ ભટ્ટ, નીતિનભાઈ સોની તથા ક્લાસીસના સંચાલક હર્ષદ પટેલ, મનોજ પટેલ, ધર્મિષ્ઠાબેન, ડિમ્પલબેન, પરેશભાઈ તથા અન્ય શિક્ષક મિત્રો અને છસો જેટલા વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં વિદ્યાર્થીઓએ ધોરણ દસ અને ધોરણ બારની સત્યાવીસમી ફેબ્રુઆરી લેવાનાર પરીક્ષાના બોતેર દિવસ બાકી રહે છે ત્યાં સુધી પોતાનું કાર્ય કેવી રીતે કરવું, શું ધ્યાન રાખવું, અભ્યાસ કેવી રીતે કરવો, વાંચવાની પદ્ધતિ કેવી રાખવી, વાલી મિત્રોએ શું ધ્યાન રાખવું વગેરે બાબતો ઉપર તથા બાળકોએ અભ્યાસના નડતરરૂપ કેવા પ્રશ્નો હોય અને તેનું નિરાકરણ કેવી રીતે આવે એ ટ્રીક પણ તેમને સમજાવવામાં આવી હતી. ક્લાસીસના જૂના વિદ્યાર્થીઓ કે જેમણે ઊંચું પરિણામ પ્રાપ્ત કર્યું ને તેમને ટ્રોફી અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શૈક્ષણિક પ્રવૃત્તિઓની સાથે સાથે સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, quiz competition, teachers day, Guru Purnima celebration વગેરે ઉત્સવની ઉજવણી તથા આ દિવસોમાં સારું પ્રદર્શન કરતા વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.
ત્યારે હું શું કરીશ? મને કદાચ તબિયત ખરાબ થાય તો હું શું કરીશ? ન થાય એ માટે હું શું કરીશ? આ બધું બની ગયું, એક્શન પ્લાન બની ગયું. This is action plan. તો વિદ્યાર્થી મિત્રો, આજે નવી વ્યાખ્યા મળી. જો તમે, ગોલ એટલે શું? ગોલ એટલે ડ્રીમ પ્લસ એક્શન પ્લાન. અહીંયા બેઠેલા બધા જ વિદ્યાર્થીને પોતાના એક ડ્રીમ છે, પરંતુ માત્ર ડ્રીમથી કંઈ થાય? કશું જ ન થાય. હમણાં જ અહીંયા કોઈ વક્તાએ કીધું હતું કે જે નોલેજ આપણે અહીંથી લઈએ છીએ એનું એપ્લિકેશન, I think સાહેબ આપનો જ હતું, application of the knowledge, information, that is knowledge. તો આજે આપણે જે ભણવાના છીએ એમાં આપણે એ ભણવાના છીએ કે આજે હું તમને જે અલગ અલગ ટેકનિક શીખડાવીશ, આ સ્વરૂપમાં રૂપાંતરણ થાય છે. પહેલો ટુકડો ત્રણ વખત. Your time start now. બીજી વાર. Very good. હવે
આ સંસ્થા માટે સંઘર્ષની શરૂઆત બે હજાર ને બેની સાલમાં વાપીથી શરૂઆત થઈ આની. વાપીમાં જીઆઈડીસીમાં અમે જોબ કરતા હતા ત્યારે આ એક નાનકડું કાર્ય કોલેજ દરમિયાનથી ભણાવવાની ઈચ્છા, એટલે આપણે ઉમરસાડીના એક પેરેન્ટ્સ, એ વિદ્યાર્થીનું નામ છે ડેનિયલ, ડેનિયલ ટંડેલ.
અને એ વિદ્યાર્થી એમસીએ કર્યું છે અત્યારે તો. અને એ જ વિદ્યાર્થીની સાથે ઉમરસાડીથી વાપી ટ્યુશન માટે આવનાર મારો બીજો વિદ્યાર્થી ભાવિન સર. એ વિદ્યાર્થીને ખૂબ સારું ભણતર ગમ્યું, પદ્ધતિ ગમી, એટલે એને જ એના સિસ્ટર, એના મિત્રો, એમ કરીને પછી પ્રભુએ આ સંઘર્ષમાં ખૂબ સારો સાથ આપ્યો, મા બાપના આશીર્વાદ અને વાલી મિત્રોનો ખૂબ સારો સહકાર મળ્યો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.